પ્રશ્ન 1, ટ્રેન પ્રથમ વખત કયા દેશમાં દોડી હતી? Option A England, option B Cuba, option C Norway, option D Britain. સાચો જવાબ છે ઓપ્શન એ ઇંગ્લેન્ડ. પ્રશ્ન 2, સોનાના દાગીના બનાવતી વખતે તેમાં શું ભેળવવામાં આવે છે? ઓપ્શન એ ચાંદી, option B iron, option C copper, option D aluminium. સાચો જવાબ છે ઓપ્શન સી કોપર. પ્રશ્ન 3, ચાની શોધ સૌપ્રથમ કયા દેશમાં થઈ હતી? Option A Bharat, option B ચીન, option C Bangladesh, option D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 4, ચ્વિંગમ બનાવવામાં શું વપરાય છે? ઓપ્શન એ ચોખા, ઓપ્શન બી ઈંડા, ઓપ્શન સી લોટ, ઓપ્શન ડી ગ્લુકોઝ. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્લુકોઝ. પ્રશ્ન 5, ભારતમાં સૌથી ધનિક મહિલા કોણ છે? Option A Draupadi Murmu, option B Nita Ambani, option C Savitri Jindal, option D Indira Gandhi. સાચો જવાબ છે ઓપ્શન સી સાવિત્રી જિંદાલ. પ્રશ્ન 6, પીળી નદી કયા દેશમાં વહે છે? Option A Bharat, option B Japan, option C ચીન, ઓપ્શન ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 7, ગરીબોની નારંગી કોને કહેવાય છે? ઓપ્શન એ ટામેટા, ઓપ્શન બી બટેટા, ઓપ્શન સી કોબીજ, ઓપ્શન ડી ડુંગળી. સાચો જવાબ છે ઓપ્શન એ ટામેટા. પ્રશ્ન 8, કયા પ્રાણીને ગરીબ માણસની ગાય કહેવાય છે? ઓપ્શન એ ઘેટા, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી બકરી, ઓપ્શન ડી બળદ. સાચો જવાબ છે ઓપ્શન સી બકરી. પ્રશ્ન 9, કયું ફૂલ 56 વર્ષમાં એકવાર ખીલે છે? Option A Nilkanth, option B tuberose, option C નીલકુરિંજી, option D ગુલાબ.
સાચો જવાબ છે ઓપ્શન સી નીલકુરિંજી. પ્રશ્ન 10. કયા ફળને અમૃત ફળ કહેવાય છે? ઓપ્શન એ સફરજન, ઓપ્શન બી જામફળ, ઓપ્શન સી કેરી, ઓપ્શન ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન બી જામફળ. પ્રશ્ન 11. ભારતમાં કેટલા રાજ્યો છે? ઓપ્શન એ 27 રાજ્યો, ઓપ્શન બી 28 રાજ્યો, ઓપ્શન સી 29 રાજ્યો, ઓપ્શન ડી 25 રાજ્યો. સાચો જવાબ છે ઓપ્શન બી 28 રાજ્યો. પ્રશ્ન 12. એ કયો પદાર્થ છે જે ક્યારેય બગડતો નથી? ઓપ્શન એ મધ, ઓપ્શન બી દેશી ઘી, ઓપ્શન સી અથાણું, ઓપ્શન ડી બ્રેડ. સાચો જવાબ છે ઓપ્શન એ મધ. પ્રશ્ન 13. સમોસા ખાવાથી કયો રોગ થાય છે? Option A sugar, option B કબજિયાત, option C cancer, option D TB. સાચો જવાબ છે ઓપ્શન બી કબજિયાત. પ્રશ્ન 14. વિશ્વમાં સૌથી પહેલા સૂર્યોદય ક્યાં જોવા મળે છે? Option A Bharat, option B ચીન, option C Japan, option D Kiritimati island. સાચો જવાબ છે ઓપ્શન ડી કિરીતિમાટી આઇલેન્ડ. પ્રશ્ન 15. પાઘડી ઉછાળવી રૂઢિપ્રયોગનો અર્થ? ઓપ્શન એ સન્માન કરવું, ઓપ્શન બી અપમાન કરવું, ઓપ્શન સી ઉજવણી કરવી, ઓપ્શન સી અફસોસ કરવો. સાચો જવાબ છે ઓપ્શન બી અપમાન કરવું. પ્રશ્ન 16. ભારતનું પ્રથમ ગોલ્ડ એટીએમ ક્યાં ખોલવામાં આવ્યું છે? Option A Hyderabad, option B Mumbai, option C Gujarat, option D Delhi. સાચો જવાબ છે ઓપ્શન એ હૈદરાબાદ. પ્રશ્ન 17. કઈ માછલી ઇલેક્ટ્રિક શોક આપે છે? Option A shark, option B ગરનાઈ, option C રાણી માછલી, ઓપ્શન ડી ઇલેક્ટ્રિકલ ઈલ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇલેક્ટ્રિકલ ઈલ. પ્રશ્ન 18. સફેદ સફરજન ક્યાં જોવા મળે છે? Option A Bharat, option B Japan, option C ચીન, ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 19. કયું પ્રાણી સંપૂર્ણ 5 વર્ષ સુધી ઊભું રહી શકે છે? Option A giraffe, option B ઊંટ, ઓપ્શન સી ઘોડો, ઓપ્શન ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન સી ઘોડો. પ્રશ્ન 20. મગજને તેજ બનાવવા માટે દરરોજ સવારે શું ખાવું જોઈએ? ઓપ્શન એ મસૂર, ઓપ્શન બી બદામ, ઓપ્શન સી પાલક, ઓપ્શન ડી સોયાબીન. સાચો જવાબ છે ઓપ્શન સી પાલક.